હિંમતનગરમાં આરોપીને દેશી બનાવટની બંદૂક સાથે પકડી પાડતી sabarkantha SOG. એસઓજીના પીઆઈ એજી રાઠોડના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે વખતે એસઓજીમાં ફરજ બજાવતા ભાવેશ કુમારને ખાનગી રાહે બાતમી મળી હતી કે અય્યા ખાન ઇકબાલ ખાન પઠાણ, રહેઠાણ હડિયોલ પુલ, છાપરિયા, હિંમતનગરનાઓ પાસે એક દેશી બનાવટની બંદૂક હિંમતનગરના કાટવાડ રોડ ઉપર આવેલ પોલ્ટ્રી ફાર્મ ઉપર સંતાડેલ છે. જે હકીકતે તપાસ કરતા દેશી બનાવટની બંદૂક મળી આવી અને આરોપીને પકડી હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આર્મ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. કામગીરી કરનાર પોલીસ કર્મચારી ભાવેશ કુમાર રામજીભાઈ, જયરાજસિંહ કેસરીસિંહ, નિકુંજ કુમાર નરસિંહભાઈ, રોહિત કુમાર બાબુભાઈ, વિશાલ નંદલાલ, સુનિલ જયંતિલાલ જેઓ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.